સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ભાઈએ પોતાની બહેનનું સૌભાગ્ય છીનવી લીધું. બનેવીની હત્યાના આરોપમાં પોલીસે તેના વિકલાંગ શાળાની કરી છે ધરપકડ. વાત એવી છે કે કોડીનારના વિલણ ગામે રહેતા ભરતગીરી ગોસ્વામી તેના શાળા રોહિતગીરી પરિવારના સદસ્યોની સાથે કનકાઈ માતાના મંદિરે દર્શન કરવા ગયા હતા. રસ્તામાં રોહિતગીરીએ જંગલમાં કચરો ફેંકતા બનેવી ભરતગીરીએ તેને ઠપકો આપ્યો. નારાજ થઈ રોહિતગીરી કારમાંથી ઉતરી ગયો અને બસમાં બેસી ઉના પરત ફર્યો હતો. જ્યારે તેનો બનેવી ભરતગીરી પરિવાર સાથે માતાજીના દર્શન કરી રાત્રે પરત ફર્યા. બનેવીના ઠપકાથી નારાજ શાળાએ તેની હત્યાનો પ્લાન બનાવ્યો. આ માટે તેણે પોતાના એક મિત્રની ઇકો વાન માગી. બાદમાં જ્યારે તેનો બનેવી ભરતગીરી અને પરિવારના અન્ય સદસ્યો રાત્રે ચાલીને આવતા હતા, ત્યારે રોહિતગીરીએ ઇકો વાનથી તેના બનેવી ભરતગીરીને કચડી નાખ્યો. બાદમાં પોલીસને જાણ કરાઈ કે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોત થયું. પોલીસે ઘટના સ્થળે જઈ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા, શેરીમાં રહેતા લોકોની પૂછપરછ કરી. પોલીસને શંકા જતા કડકાઈથી પૂછપરછ કરતા શાળા રોહિતગીરીની કરતૂતનો ભાંડો ફૂટી ગયો છે. શાળાએ જ બનીવીને કચડી નાખ્યાની વાત શરૂઆતમાં પરિવારે છુપાવી, કેમ કે વિકલાંગ રોહિતગીરીને જેલમાં જવું ન પડે. પોલીસે વિકલાંગ રોહિતગીરીની ધરપકડ કરી છે. એટલું જ નહીં, ઘટના સ્થળે લઈ જઈ ઇકો વાન ચલાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું છે.
પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ અને એમની ટીમે આ ખરેખર બનાવ શું છે એ બાબતે વિશેષ અને ઘનિષ્ઠ તપાસ કરતો બનાવ ખરેખર અકસ્માત મોતનો જણાયેલો નહીં અને ફરિયાદીના જે મામા છે, એટલે મરણ જનાર જે ભરતગીરી છે એના શાળા રોહિતગીરી એ આ ઇકો ગાડી દ્વારા જાણી જોઈ અને એમને કચડી નાખી અને મૃત્યુ નિપજાયેલું એવી હકીકત જણાઈ આવેલી.